36 ગામ લેઉવા પાટીદાર સમાજનો 28મો સમૂહ લગ્નોત્સવ આજ દિન સુધી નથી ઉજવાયો તેવો લીંબડીયા ગામે સુપેરે સંપન્ન. 36 ગામ લેઉવા પાટીદાર સમાજનો 28મો સમૂહ લગ્નોત્સવ તારીખ 4/2/2024ના રોજ લીંબડીયા ખાતે ખૂબ જ ધામધૂમથી કોઈપણ કમી વિના સુમેરે સંપન્ન કરાયો. આ સમૂહ લગ્નોત્સવમાં કુલ 28 યુગલોએ જીવનની કેડી પર પ્રભુતામાં પગલાં માંડ્યા. આ પ્રસંગે 36 ગામોમાંથી એટલી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા કે 6થી 7 હજારની ગણતરીની સામે 10થી 11 હજારનો આંકડો પાર થઈ જવા પામ્યો હતો. છતાં લીંબડીયા અને વલાદ ગામના ગ્રામજનોએ જરા પણ ચિંતા કર્યા સિવાય તમામ સુવિધા પૂરી પાડી તેમજ પાર્કિંગની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી. આ પ્રસંગને સુંદર રીતે પાર પાડવા માટે બંને ગામના વડીલો, યુવાનો, બહેનો છેલ્લા 15 દિવસથી ખડે પગે રહ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં ભાગ લેનાર યુગલોને દાતાશ્રીઓ દ્વારા અનેક વિવિધ ભેટ આપવામાં આવી. આ પ્રસંગે અમદાવાદના પૂર્વ સાંસદ સભ્ય પટેલ હસમુખભાઈ, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય પટેલ રીટાબેન કેતનભાઈ, બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, કપડવંજના ધારાસભ્ય રાજુભાઈ, પૂર્વ મંત્રી ગુજરાત પ્રદેશ ભાજપના વલ્લભભાઈ કાકડિયા, નાયબ ડેપ્યુટી ડીડીઓ શ્રી સુરત જિલ્લા પંચાયત પિયુષભાઈ C Patel, GAS deputy collector Shri Patel Ankitbhai, Congress પ્રવક્તા ગુજરાત પ્રદેશ ડોક્ટર અશોકભાઈ પટેલ, ભાજપના ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ ગોરધનભાઈ ઝડફિયા, એપીએમસી સેન્ટર ગાંધીનગરના ચેરમેન પટેલ રમેશભાઈ, તલોદ એપીએમસી સેન્ટરના ચેરમેન પટેલ સંજયભાઈ લીંબડિયા, કરાઈ ગૃહ ગ્રામ પંચાયતના સરપંચ પટેલ સેજલબેન હિતેન્દ્રભાઈ, ગુજરાત પ્રદેશ પ્રવક્તા ભાજપ પટેલ હિતેન્દ્રભાઈ, પૂર્વ મંત્રી અને હાલના કોંગ્રેસના પ્રદેશ ઉપપ્રમુખ બિમલભાઈ શાહ, 36 ગામ લેઉવા પાટીદાર સમાજના અમદાવાદના પ્રમુખ પટેલ જયંતિભાઈ આઈ, જિલ્લા ગ્રામ પંચાયત પ્રમુખ પટેલ શિલ્પાબેન જયેશભાઈ, 36 ગામ લેઉવા પાટીદાર સમાજના પ્રમુખ પટેલ અમૃતભાઈ, મંત્રી પટેલ કાંતિભાઈ, ખજાનચી પટેલ સુરેશભાઈ તેમજ 36 ગામ લેઉવા પાટીદાર સમાજની કારોબારીના સભ્યશ્રીઓ, સંત શ્રી ઉત્કંઠેશ્વર મહાદેવ માણેકદાસજી મહારાજ સમાજ ભવન નિર્માણ અર્થે માતબર રકમનું દાન આપનાર દાતાશ્રી પટેલ હરિભાઈ, પટેલ મધુબેન, અરવલ્લી જિલ્લા સદસ્ય અને પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન પટેલ રમેશભાઈ, પૂર્વ જિલ્લા સદસ્ય ખેડા પટેલ દશરથભાઈ, અમૂલ ડેરીના ડિરેક્ટર પટેલ જયેશભાઈ, ખેડા કિસાન મોરચાના પ્રમુખ પટેલ અમિતભાઈ, વીટીવી એડિટર હેમંતભાઈ ઘેલાણી, પત્રકાર પટેલ કીર્તનભાઈ જીંડવા તેમજ અન્ય મહેમાન ઉપસ્થિત રહ્યા. આ તમામ મહેમાનો ફુલહાર ફેરાવી સાલ ઉઢાડી સન્માન સ્વાગત કરવામાં આવ્યું. તેમજ આ પ્રસંગને સફળ બનાવવા જેઓએ અથાગ મહેનત કરી હતી તેવા વલાદ અને લીંબડિયાના સ્વયંસેવકોનું અને દાતાશ્રીઓનું પણ સ્વાગત સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગનું સફળ સંચાલન શ્રી લીંબડિયાના હિતેશભાઈ પટેલ અને સમૂહ લગ્નના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું. તેમની કામગીરીને આખા સમાજે બિરદાવી. છેલ્લે 36 ગામ લેઉવા પાટીદારના પ્રમુખ અને મંત્રીશ્રીએ તમામ નામી અનામી અને લીંબડિયા તેમજ વલાદના ગ્રામજનોનો આભાર માની પ્રસંગ પૂર્ણ થયાની જાહેરાત કરી હતી.
28માં સમૂહ લગ્નમાં પધારેલ સૌ સમાજ બંધુઓનો આજની તારીખે હું આભાર વ્યક્ત કરું છું અને નતમસ્તક વંદન કરું છું. મિત્રો, 28મો સમૂહ લગ્ન આપણે એટલા ધામધૂમથી ઉજવ્યો કે દરેકના આનંદનો પાર નથી રહ્યો, પણ એનો આજે જસ જાય તો 29મા 28મા સમૂહ લગ્નના પ્રમુખ તરીકે માન્ય હિતેશભાઈની અમે વરણી કરેલી અને હિતેશભાઈએ જે જહેમત ઉપાડી છે એમનું સન્માન આજની તારીખે હું પોતે અમૃતભાઈ પટેલ કરીશ.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.